પાંચ દેશોની યાત્રાના ત્રીજા તબક્કામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું આર્જેન્ટિનામાં ભવ્ય સ્વાગત. પીએમ મોદીએ સૈન્ય માર્ટિન મેમોરિયલ પર અર્પણ કરી શ્રદ્ધાંજલિ. બિઝનેસ સમિટમાં લેશે ભાગ. રાષ્ટ્રપતિ જેવેરિયર સાથે પણ કરશે મુલાકાત. નીરવ મોદીના ભાઈ નેહાલ મોદીની અમેરિકામાં ધરપકડ. પીએનબી કૌભાંડમાં નીરવ મોદીની કરોડો રૂપિયાની ગેરકાયદેસર કમાણી છુપાવવામાં મદદ કરી હોવાનો નેહાલ મોદી પર આરોપ. નેહાલને ભારત લાવવાની તૈયારીઓ શરૂ. વૈશ્વિક મંચ પર ભારતને મળી માન્યતા. વર્લ્ડ બેન્કે સમતામૂલક સમાજમાં ભારતનો કર્યો સમાવેશ. ગિની ઇન્ડેક્સ મજબૂત સ્લોવાક ગણરાજ્ય, સ્લોવેનિયા અને બેલારુસ પછી ભારત વિશ્વનો ચોથો દેશ બન્યો. આણંદમાં બનશે દેશનું પ્રથમ સહકારી વિશ્વવિદ્યાલય. કેન્દ્રીય સહકારિતા મંત્રીએ કહ્યું, આ યુનિવર્સિટી સહકારી ક્ષેત્રમાં નીતિ નિર્માણનું કરશે કામ. સહકારી ક્ષેત્રમાં આવશે પારદર્શકતા તો સગાવાદનો આવશે અંત. સુરતમાં ખાડીપુરની સ્થિતિ નિવારવા હાઈ પાવર કમિટીની કરાશે રચના. નવસારીના સાંસદ સીઆર પાટીલની અધ્યક્ષતામાં યોજાઈ ઉચ્ચસ્તરીય બેઠક. સુરત, તાપી જિલ્લા સાથે શહેરના મુખ્ય વિભાગોના અધિકારીઓનો કરાશે સમાવેશ. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વધ્યું વરસાદનું જોર. ખેડાના કઠલાલમાં 2 કલાકમાં 2.5 ઇંચ તો છોટાઉદેપુરના જેતપુર પાવીમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. નાગરિકોને હાલાકી. રાજ્યમાં સિઝનના 40%થી વધુ વરસાદને કારણે જળાશયોમાં પાણીની ભરપૂર આવક. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ 47.13% પાણીનો સંગ્રહ, તો રાજ્યના 206 જળાશયોમાં પાણીનો કુલ સંગ્રહ 52.19%. અમેરિકાના ટેક્સાસમાં ભારે પૂરથી તારાજી, 24 લોકોના મોત, અનેક કાઉન્ટીઓમાં કટોકટી જાહેર, બચાવ અને રાહત કામગીરી ચાલુ. અને બર્મિંગહામ ટેસ્ટ મેચમાં ઇંગ્લેન્ડ સામે ભારત મજબૂત સ્થિતિમાં. બીજા દાવમાં ભારતે 4 વિકેટે ગુમાવી અને નોંધાવ્યા 304 રન. ભારત 484 રનથી આગળ. કેપ્ટન શુભમન ગિલે તોડ્યો ગવાસ્કરનો રેકોર્ડ. ટેસ્ટમાં સૌથી વધુ રન બનાવનાર ભારતીય બન્યા.